લોકસભાની સામાન્ય ચૂંટણી માટે ગુજરાતમાં સાતમી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મહીસાગર જિલ્લામાં મહત્તમ મતદાન થાય અને આંગણે આવેલા લોકશાહીના અવસરમાં મતદારો ઉત્સાહભેર સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી નેહાકુમારીના માર્ગદર્શનમાં મતદાર જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લાની આરએલએમએન યોજનાના સ્વસહાય જૂથ, આઈસીડીએસ વિભાગ, જિલ્લા બાળ સુરક્ષા વિભાગ અને આરસીટીની બહેનો દ્વારા મતદાન જાગૃતિ માટે ગરબા મહોત્સવ, મહેંદી અને રંગોળી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમ દ્વારા અમે લોકો આપણા જિલ્લાના જે મહિલા વર્ગ છે, જે જે ચૂંટણીમાં કદાચ પાછળ રહી જાય છે, એને થોડુંક માહિતી અને સાથે સાથે એના ઇન્સ્પિરેશન પણ આપવામાં આવ્યું અને ખૂબ જ રંગારંગ કાર્યક્રમ દ્વારા મહિલાઓમાં ખૂબ સરસતા સરળ તરીકાથી એને જાગૃત કરવામાં આવ્યું.
બહોળી સંખ્યામાં મહિલાઓ મતદાનમાં ભાગ લે તથા જે બૂથમાં મહિલા મતદાન પુરુષોની સરખામણીએ ઓછું છે એને વધારે સારી રીતે પ્રમોટ કરીને વધુને વધુ મહિલાઓને મતદાન કરવા માટે પ્રેરવા માટે આજે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે.